મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો, નહીંતર અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું રૂપ છે. તમારો પહેલો પ્રશ્ન છે, પાલિતાણામાં કુલ કેટલા દેરાસરો આવેલા છે? તમારો વિકલ્પ છે એ આઠસો બાસઠ, બી આઠસો ત્રેસઠ, સી આઠસો ચોસઠ, ડી આઠસો પાંસઠ. તમારો સાચો જવાબ છે બી આઠસો ત્રેસઠ. તમારો બીજો પ્રશ્ન છે, સમેત શિખર કયા ધર્મનું તીર્થ સ્થાન છે? તમારો વિકલ્પ છે એ બૌદ્ધ, બી હિન્દુ, સી શીખ, ડી જૈન. તમારો સાચો જવાબ છે ડી જૈન. તમારો ત્રીજો પ્રશ્ન છે, ખંભલાવ માતાનું મંદિર કયા આવેલું છે? તમારો વિકલ્પ છે એ માંડલ, બી નવસારી, સી મહેસાણા, ડી પાટણ. તમારો સાચો જવાબ છે એ માંડલ. તમારો ચોથો પ્રશ્ન છે, કર્કવૃત્તને બે વાર પસાર કરતી ભારતની એકમાત્ર નદી કઈ છે? તમારો વિકલ્પ છે એ નર્મદા નદી, બી ચંબલ નદી, સી મહી નદી, ડી સરસ્વતી નદી. તમારો સાચો જવાબ છે સી મહી નદી. તમારો પાંચમો પ્રશ્ન છે, પ્રકૃતિનો સુરક્ષા વાલ્વ કયો છે? તમારો વિકલ્પ છે એ ભૂકંપ, બી બરફ, સી વરસાદ, ડી જ્વાલામુખી. તમારો સાચો જવાબ છે ડી જ્વાલામુખી. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતની વાયવ્ય સરહદે કયો દેશ આવેલો છે? તમારો વિકલ્પ છે એ પાકિસ્તાન, બી ચીન, સી બાંગ્લાદેશ, ડી નેપાળ. તમારો સાચો જવાબ છે એ પાકિસ્તાન. તમારો સાતમો પ્રશ્ન છે, વિશ્વ વન દિવસ ક્યારે ઉજવાય છે? તમારો વિકલ્પ છે એ વીસ માર્ચ, બી પાંચ જૂન, સી એકવીસ માર્ચ, ડી નવ ઓગસ્ટ. તમારો સાચો જવાબ છે સી એકવીસ માર્ચ. તમારો આઠમો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ ઉપગ્રહ કયો હતો? તમારો વિકલ્પ છે એ Thales, B Aryabhata, C Rohini, D I R S. તમારો સાચો જવાબ છે બી આર્યભટ્ટ. તમારો નવમો પ્રશ્ન છે, બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? તમારો વિકલ્પ છે એ અછબડા, બી ક્ષય, સી મેલેરિયા, ડી કમળો.
તમારો સાચો જવાબ છે બી ક્ષય. તમારો દસમો પ્રશ્ન છે, મકાઈનો સૌથી વધુ પાક ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? તમારો વિકલ્પ છે A Ahmedabad, B Mehsana, C Panchmahal, D Surendranagar. તમારો સાચો જવાબ છે સી પંચમહાલ. તમારો અગિયારમો પ્રશ્ન છે, કયો રાગ વહેલી સવારે ગાવામાં આવે છે? તમારો વિકલ્પ છે એ ભોપાલી, બી દરબારી, સી તોડી, ડી મલ્હાર. તમારો સાચો જવાબ છે સી તોડી. તમારો બારમો પ્રશ્ન છે, ભારતીય વાયુસેનાના પ્રથમ મહિલા ફ્લાઇટ એન્જિનિયરનું નામ શું છે? તમારો વિકલ્પ છે A Hina Goswami, B Pooja Jaiswal, C Pooja Goswami, D Hina Jaiswal. તમારો સાચો જવાબ છે ડી હિના જયસ્વાલ. તમારો તેરમો પ્રશ્ન છે, મધ ખાધા પછી શું ન ખાવું જોઈએ? તમારો વિકલ્પ છે એ ઘી, બી ચિકન, સી રોટી, ડી ગોળ. તમારો સાચો જવાબ છે એ ઘી. તમારો ચૌદમો પ્રશ્ન છે, પ્રેમ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તમારો વિકલ્પ છે A Rajasthan, B Gujarat, C Agra, D Uttar Pradesh. તમારો સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. તમારો પંદરમો પ્રશ્ન છે, ગંગાને રાષ્ટ્રીય નદી ક્યારે જાહેર કરવામાં આવી? તમારો વિકલ્પ છે એ બે હજાર પાંચ, બી બે હજાર બે, સી બે હજાર છ, ડી બે હજાર આઠ. તમારો સાચો જવાબ છે ડી બે હજાર આઠ. તમારો સોળમો પ્રશ્ન છે, ભારતમાં કયું રાજ્ય નંબર એક શાકાહારી છે? તમારો વિકલ્પ છે A Gujarat, B Mumbai, C Rajasthan, D Uttar Pradesh. તમારો સાચો જવાબ છે એ ગુજરાત. તમારો સત્તરમો પ્રશ્ન છે, વિશ્વની સૌથી મોંઘી રમત કઈ છે? તમારો વિકલ્પ છે A hockey, B football, C cricket, D ઘોડાની દોડ. તમારો સાચો જવાબ છે ડી ઘોડાની દોડ. તમારો આઠમો પ્રશ્ન છે, માનવ મગજમાં કેટલા ટકા પાણી હોય છે? તમારો વિકલ્પ છે એ સાઠ ટકા, બી ત્રીસ ટકા, સી પંચોતેર ટકા, ડી પચાસ ટકા.
તમારો સાચો જવાબ છે સી પંચોતેર ટકા. તમારો ઓગણીસમો પ્રશ્ન છે, દૂધમાં કેટલા ટકા પાણી હોય છે? તમારો વિકલ્પ છે એ પિસ્તાલીસ ટકા, બી સાઠ ટકા, સી પંચોતેર ટકા, ડી પંચાસી ટકા. તમારો સાચો જવાબ છે ડી પંચાસી ટકા. તમારો વીસમો પ્રશ્ન છે, ઉંદરના મોંમાં કેટલા દાંત હોય છે? તમારો વિકલ્પ છે એ દસ દાંત, બી બાર દાંત, સી ચૌદ દાંત, ડી પંદર દાંત. તમારો સાચો જવાબ છે બી બાર દાંત. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.